કેશોદ પોલીસ સ્ટેશન હેઠળ જીઆરડીમાં ફરજ બજાવતા જવાન પર યુવક અને યુવતીનો હુમલો. હુમલાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. જીઆરડી જવાન રાત્રે આંબાવાડી વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. જીઆરડી જવાને રાત્રિના શંકાના આધારે પૂછપરછ કરતા ફરવા નીકળેલા યુવક યુવતીએ જવાન ઉપર હુમલો કર્યો હતો. જવાન ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલે ખસેડાયો હતો. કેશોદમાં આવારી ગર્દીએ માજા મૂકી છે, ત્યારે કેશોદના લુખા તત્વોને છાવરતા પદાધિકારીઓના કારણે સામાન્ય શહેરીજનો ભોગ બની રહ્યા છે. જવાબદાર તંત્રના સમાનાધિકારી વલણ અપનાવીને લુખા આવારા તત્વોને પ્રોત્સાહન પૂરું પાડે છે. પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ કથળી ગયેલી કાયદો વ્યવસ્થા સ્થિતિ અંગે ઘોર નિંદ્રામાં છે. ફરજ પરના જવાન પર હુમલો કરનાર યુવકની જાહેરમાં સરભરા કરવા લોકમાંગ ઉઠી છે. કેશોદ પોલીસે ઇજાગ્રસ્ત જવાનની અરજીના આધારે ફરિયાદ નોંધવા તજવીજ હાથ ધરી હતી.
મારું નામ ભરતકુમાર જયંતિલાલ ભટ્ટ. હું મારી ફરજ ઉપર હતો તે દરમિયાન બે ઈસમો, એક લેડીઝ અને એક જેન્ટ્સ આવેલા. એટલે મેં એને પૂછપરછ કરેલ કે ભાઈ, તમે ક્યાંથી આવો છો અને શું કારણ અત્યારે નીકળ્યા છો? તો એને કીધું કે તું અમને પૂછવાવાળો કોણ? એટલે મેં કીધું મારી નોકરી છે અહીંયા અને હું મારી નોકરી ઉપર હતો. તે દરમિયાન તે બાઈએ મારી ઉપર ઝપાઝપી કરી, માર મારેલો અને મારી નાખવાની ધમકી પણ આપેલ.
આ કેટલા વાગ્યાની ઘટના હતી અને શું?
આ રાતના 2:15 બનાવ બને.
કેશોદ પોલીસમાં તમે કઈ ફરિયાદ કઈ નોંધાવી?
હા, એ આપેલી છે ફરિયાદ.
GDC NEWS સાથે નરેશ રાવલિયા, કેશોદ.